અમરેલી જિલ્લાના બગસરામાં નૂતન સ્વામિનારાયણ મંદિરમાં ત્રણ દિવસની બાળ શિબિર યોજાઈ. આ શિબિરના તારીખ પંદરથી શરૂ થયેલ આ શિબિર અને તારીખ સત્તરના પૂર્ણાન્વિત થયેલ છે. આ શિબિરનું આયોજન પૂજ્ય લક્ષ્મીપ્રસાદ સ્વામીની પ્રેરણાથી કરવામાં આવ્યું. આ શિબિરમાં ગુજરાતના છસો બાળકોએ લાભ લીધો અને બાળકોને ધર્મનું જ્ઞાન આપવામાં આવ્યું હતું. અહેવાલ કિરીટ જીવાણી.
ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણની કૃપાથી આજે બગસરા ધામને આંગણે ત્રિદિનાત્મક બાળ શિબિરનું સુંદર મજાનું આયોજન થયું હતું. એમાં ખૂબ બાળકોએ અલૌકિક લાભ લીધો હતો. દરરોજ વહેલા જાગી પૂજાપાઠ, નાહવું ધોવું, સાથોસાથ ધૂન કીર્તન, સાથો સંતોએ ભગવાન ઘનશ્યામના બાળ દિવસનું સરસ મજાનું વંચન કરાયું હતું. સાથોસાથ કીર્તન સ્પર્ધા, ધૂન સ્પર્ધા તેમજ રમતગમતના ખૂબ બધી સ્પર્ધાઓ કરી બાળકોએ ખૂબ ઉલ્લાસપૂર્વક ખૂબ લાભ લીધો હતો. ખરેખર બગસરા સ્વામી મંદિર તેમજ ટ્રસ્ટી મંડળ દ્વારા, અમારા સંતો દ્વારા સરસ મજાનું ત્રિદિનાત્મક તેર, ચૌદ ને પંદર ત્રણ દિવસ સુધી ખૂબ લાભ લીધો. ખૂબ ધન્યભાગ્ય બન્યા. આવા નવા નાના મોટા સુંદર આયોજન થયા કરે છે. સાથે આજે પણ સત્તર, અઢાર ને ઓગણીસ ત્રણ દિવસ સુધી યુવા શિબિરનું સુંદર આયોજન થયું છે. આજે શું પ્રારંભ થયો, એમાં પણ ખૂબ યુવાનો આવી અને પોતાની યુવાની અંદર આપણે શું કરવાનું છે, સત્સંગ ભક્તિ આદિનો ખૂબ મહિમા સંતો સમજાવી અને પોતાના જીવનને ધન બનાવી અને ભગવાન સુધી પહોંચવા માટે ભગવાનની ભક્તિનો ખૂબ ખૂબ મહિમા સમજાવી, સાથોસાથ ભગવાનનો મહિમા સમજાવી, અનેક શાસ્ત્રોના રહસ્યો મંત્રીઓ સમજાવી યુવાનોને જાગૃત કરી રહ્યા છે. તો આવું સુંદર મજાનું બગસરા મંદિર દ્વારા બાળ યુવા શિબિરનું સુંદર મજા ત્રણ ત્રણ દિવસ સુંદર આયોજન થયું છે. એમાં ખૂબ હજારો ભક્તો લાભ લઈ પોતાના જીવનને ધન્યવાદ બનાવે એ ભગવાન શ્રીના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.